નમસ્કાર દોસ્તો, ગુજરાતમાં એક બહુ જ મોટી અને અગત્યની કામગીરી શરૂ થઈ રહી છે. આ સીધી આપણા સૌના મતાધિકાર સાથે જોડાયેલી વાત છે. આ છે મતદાર યાદીનું વિશેષ સંક્ષિપ્ત પુનરીક્ષણ, જેને ટૂંકમાં SIR પણ કહેવાય છે. આનો સીધો મતલબ એ છે કે ગુજરાતની આખી મતદાર યાદીમાં મોટા પાયે ફેરફાર થવા જઈ રહ્યા છે. તો સૌથી મોટો સવાલ એ છે કે શું આપણે આ ફેરફાર માટે તૈયાર છીએ? શું આપણી બધી વિગતો બરાબર છે? ચાલો તો સૌથી પહેલા એ જ સમજીએ કે આ SIR આખરે છે શું, કારણ કે આ કોઈ નાનકડી અપડેટ નથી, પણ એક બહુ મોટી અને વ્યાપક પ્રક્રિયા છે. તો જુઓ, SIR એટલે ચૂંટણી પંચ દ્વારા ચલાવવામાં આવતું એક સત્તાવાર અભિયાન. એનો એક જ મકસદ છે, મતદાર યાદીને પૂરેપૂરી ચકાસવી, એમાં જે પણ ભૂલો હોય એ સુધારવી અને એને એકદમ સચોટ અને અપ ટુ ડેટ બનાવવી. આ આખી કવાયતનો હેતુ એકદમ ચોખ્ખો છે. સમજી લો કે મતદાર યાદીની એકદમ સાફ સફાઈ કરવાની છે. જે યુવાનો અઢાર વર્ષના થયા છે એમના નામ ઉમેરવા, જે લોકો ગુજરી ગયા છે કે પછી બીજે ક્યાંક રહેવા જતા રહ્યા છે એમના નામ કમી કરવા, નામ, સરનામા જેવી વિગતોમાં ભૂલ હોય તો એને સુધારવી અને હા, એક જ વ્યક્તિનું નામ બે ત્રણ જગ્યાએ ન હોય એ પણ પાક્કું કરવું. અને સાંભળો, આ કોઈ નાની વાત નથી. આઝાદી મળ્યા પછી આટલા મોટા સ્કેલ પર મતદાર યાદી સુધારવાનું આ નવમું અભિયાન છે. આના પરથી જ આપણને ખ્યાલ આવી જાય કે આ કામ કેટલું ગંભીર અને કેટલું મોટું છે. તો સવાલ એ થાય કે આટલું મોટું કામ થશે કેવી રીતે? આની પાછળની સિસ્ટમ શું છે? ચાલો એને સમજીએ. આ એક આંકડો જ બધું કહી દે છે. આ કામ માટે પચાસ હજારથી પણ વધારે બૂથ લેવલ ઓફિસર્સ એટલે કે બીએલઓઝ આખા ગુજરાતમાં ઘરે ઘરે જશે. તમે વિચારી શકો છો કે આ કેટલું મોટું ઓપરેશન છે. આખી પ્રોસેસ એકદમ સરળ રાખવામાં આવી છે. એક BLO તમારા ઘરે આવશે, એમની પાસે એક ફોર્મ હશે જેમાં હાલની યાદી પ્રમાણે તમારી વિગતો છાપેલી જ હશે. આપણે બસ એટલું જ કરવાનું છે કે આપણું નામ, સરનામું, ઉંમર બધું બરાબર છે કે નહીં એ ચેક કરી લેવાનું. જો કંઈ ફેરફાર હોય તો એમને જણાવવાનું અને એ લોકો ફોર્મ પાછું લઈ જશે. અને હા, જો કોઈ એમ વિચારતું હોય કે અમે ઘરે ન હોઈએ તો શું, તો ચિંતા કરવાની જરૂર નથી. ચૂંટણી પંચની ગાઈડલાઇન એકદમ સ્પષ્ટ છે કે BLO દરેક ઘરે ઓછામાં ઓછી ત્રણ વાર જશે, જેથી કોઈપણ સંજોગોમાં કોઈપણ મતદાર રહી ન જાય. તો આ આખી પ્રક્રિયામાં આપણી શું ભૂમિકા છે? આપણે શું તૈયારી રાખવાની છે? ચાલો ફટાફટ એના પર એક નજર કરી લઈએ. જ્યારે BLO ઘરે આવે ત્યારે બસ અમુક સામાન્ય માહિતી હાથ વગી રાખવાથી કામ એકદમ ફટાફટ અને સરળતાથી પતી જશે. જેમ કે જન્મ તારીખ, આધાર નંબર, મોબાઈલ નંબર અને જો હોય તો જૂનો Voter ID કાર્ડ નંબર. આનાથી ચકાસણી તરત જ થઈ જશે.
આ એક બહુ સામાન્ય સવાલ છે અને એનો જવાબ પણ એકદમ સિમ્પલ છે. જો ફોર્મમાં તમારી બધી માહિતી એકદમ સાચી હોય તો તમારે બીજો કોઈ જ પુરાવો આપવાનો નથી. પણ હા, જો નામ પહેલીવાર ઉમેરવાનું હોય અથવા તો કોઈ વિગતમાં સુધારો કરવાનો હોય તો એના સપોર્ટમાં એક માન્ય પુરાવો આપવો પડશે. ચાલો, હવે આખી પ્રક્રિયાના સૌથી અગત્યના ભાગ પર આવીએ. કઈ તારીખો છે જે ખાસ યાદ રાખવાની છે અને જો કોઈ મુશ્કેલી આવે તો શું કરવાનું? આ તારીખો ખાસ નોંધી લેજો. ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ઘરે ઘરે ચકાસણી થશે. એ પછી નવ ડિસેમ્બરે ડ્રાફ્ટ યાદી બહાર પડશે. જો એ યાદીમાં કોઈ ભૂલ લાગે તો એને સુધારવા માટે આઠ જાન્યુઆરી સુધીનો સમય મળશે અને છેવટે ફાઇનલ લિસ્ટ સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ જાહેર થશે. હવે ઘણા લોકોને એવો ડર હોય કે ક્યાંક ભૂલથી અમારું નામ કપાઈ ગયું તો? તો ગભરાવાની જરાય જરૂર નથી. એના માટે પણ એક પાક્કી વ્યવસ્થા ગોઠવેલી છે. જુઓ, નવ ડિસેમ્બરે ડ્રાફ્ટ યાદી બહાર પડ્યા પછી વાંધો ઉઠાવવા કે અપીલ કરવા માટે પૂરો એક મહિનો મળશે. આ માટે તમે જિલ્લા મેજિસ્ટ્રેટ અથવા તો સીધા મુખ્ય ચૂંટણી અધિકારીને પણ અપીલ કરી શકો છો. અને છેલ્લે સૌથી અગત્યની વાત, જો કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય, કોઈ સવાલ હોય કે પછી કોઈ માહિતી જોઈતી હોય તો બસ એક જ નંબર યાદ રાખવાનો છે, ઓગણીસો પચાસ. આ ચૂંટણી પંચનો ઓફિશિયલ હેલ્પલાઇન નંબર છે. તો આ બધી માહિતી પછી હવે આપણે સૌએ આપણી જાતને એક જ સવાલ પૂછવાનો છે: શું મતદાર તરીકે આપણી તમામ વિગતો સાચી અને અપડેટેડ છે? આ જાગૃત રહેવાનો અને આપણા લોકતાંત્રિક અધિકારને મજબૂત બનાવવાનો સમય છે.